નમસ્કાર, Ravi segliya YouTube ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત, અભિવાદન. મિત્રો, આ ચેનલ પર શૈક્ષણિક માહિતીનું આદાન પ્રદાન થાય છે, ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે થોડા સમય પહેલાં NMMS સ્કોલરશીપના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેની સંપૂર્ણ માહિતી આપણે આ ચેનલ પર બતાવી હતી. તો મિત્રો, આ પરીક્ષા આગામી 7 તારીખે યોજાનાર છે, જેની હોલ ટિકિટ રાજ્ય પરીક્ષા બોર્ડની અધિકૃત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તો આ હોલ ટિકિટ કઈ રીતે download કરવી તે દર્શાવવાનો આ એક પ્રયાસ છે. તો સૌપ્રથમ આપણે રાજ્ય પરીક્ષા બોર્ડની અધિકૃત વેબસાઇટ Open કરીએ છીએ.
Chrome. Chrome. 0%. Progress bar. 16 suggested. Show. E. Bex 10 B. Exam.
તો રાજ્ય પરીક્ષા Board આ Home page open છે.
State exam. 0%. Progress bar. 0%. Keyboard hidden. State Examination Board. Gandhinagar homepage. Web view.
તો અહીંયા જે તાજેતરની સૂચનાઓ છે એમાં
NMMS hall ticket download link -1. Link.
તો NMMS hall ticket download, એની લિંક 1 અને લિંક 2, કોઈ પણ લિંક પરથી આપ download કરી શકો છો, અથવા તો આ મેનુ પર ક્લિક કરવાની સાથે
Dash. NMMS hall ticket download link -2. Link. Collapsed. Toggle navigate. Expanded. Apply online. Confirm. Print application slash challenge. Print hall ticket. Print result. Print hall ticket.
Print hall ticket પર પણ જો ક્લિક કરીએ તો પણ એ page Open થશે, જેમાં અહીંયા Print hall ticket.
0%. Progress bar. 0%. Edit box. Enter confirmation. Print hall ticket. Heading 2. Not ticked. And group option. National Means Cum Merit Scholarship Scheme for Standard B.
National Means cum Merit Scholarship ધોરણ 8 એ પરીક્ષાને સિલેક્ટ કરવાની છે. જેવી આપણે પરીક્ષા સિલેક્ટ કરીશું ત્યારબાદ કન્ફર્મેશન નંબર, જે 8 આંકડાનો confirmation Number, 7 આંકડાનો કે 8 આંકડાનો જે નંબર હોય છે, 7 આંકડાનો નંબર એ અહીંયા એન્ટર કરવાનો છે.
Show new course. Confirmation number asterisk. Edit box. Enter confirmation number. Confirmation number. Authorized number.
ત્યારબાદ
Edit box. Enter authorized number. Or. Date of birth. Edit box. Enter date of birth.
Aadhaar dies number અથવા તો ડેટ ઓફ બર્થ, બેમાંથી કોઈ પણ એક વસ્તુ એન્ટર કરવાની છે અને સબમિટ પર ક્લિક કરવાની સાથે અહીંયા કેટલીક સૂચના આપેલી છે.
Button.
હોલ ટિકિટ આપ download કરી શકશો.
NMM
અહીંયા સૂચના આપેલી છે.
NMMS પરીક્ષાની હોલ ટિકિટ મેળવવા માટે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરો અથવા તમારો કન્ફર્મેશન નંબર અને આધાર ડાયસ નંબર એન્ટર કરો. પછી સબમિટ પર ક્લિક કરો.
એનએમએમએસની હોલ ટિકિટ મેળવવા માટે
અન્ય પરીક્ષાની હોલ ટિકિટ મેળવવા માટે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરો. પછી સબમિટ પર ક્લિક કરો.
એનએમએમએસની પરીક્ષાની હોલ ટિકિટ મેળવવા માટે કન્ફર્મેશન નંબર સાથે આધાર ડાઇઝ નંબર અથવા તો ડેટ ઓફ બર્થ એન્ટર કરી અહીંયા સબમિટ પર Click કરવાની સાથે આપ આ હોલ ટિકિટ download કરી શકો છો.
Submit. Button.
તો આશા રાખું કે આ પ્રયાસ આપ સૌને પસંદ પડ્યો હશે. ધન્યવાદ.